નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું KHEDUT_PROTECH ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે 3 સૌથી મોટા અને મુખ્ય સમાચારો ખેડૂતો માટે લઈને આવી રહ્યો છું અને કપાસના ખેડૂતો માટે શું ચિંતાજનક સમાચાર આવી રહ્યા છે અને ડુંગળીના ખેડૂતોને શું મોટી સહાય આપવાની છે, તમામ સમાચાર આજના વિડીયોમાં આપણે જાણીશું. પણ જો તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો, અત્યારે જ આવી માહિતી અને સમાચાર સૌથી પહેલાં જાણવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, વધીએ સમાચાર તરફ. તો મિત્રો, આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કપાસના વાવેતરમાં લેખિત ઘટાડો થયો છે. અત્યાર સુધીની સરકારી માહિતી મુજબ 2024-25 ખરીફ સિઝનમાં વાવેતર માત્ર 23.62 લાખ હેક્ટર સુધી પહોંચી છે, જે અગાઉની 26.79 લાખ હેક્ટરની સરખામણીએ લગભગ 3.17 લાખ હેક્ટરનો ઘટાડો છે. આ પાછળનું મુખ્ય કારણ છે ઉત્પાદન ખર્ચ અને માર્કેટમાં કપાસના પૂરતા ભાવ ન મળવાને લીધે છે. તો મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો માટે સારા સમાચાર છે. ગુજરાત સરકાર તરફથી જાહેર કરાઈ છે કે 1 એપ્રિલથી 31 મે 2025 દરમિયાન એપીએમસી માર્કેટમાં ડુંગળી વેચનારા ખેડૂતોને ટી ₹200 પ્રતિ ક્વિન્ટલ અનુકૂળ સહાય મળશે. એક ખેડૂત માટે મહત્તમ 250 ક્વિન્ટલ સુધી લાભ, એટલે કે 50,000 સુધી આ યોજનામાં તમને લાભ મળશે. અને જણાવવામાં આવ્યું છે કે અંદાજે 90,000 ખેડૂતોને આમાં લાભ અપાયો છે અને ફોર્મટેક ભાવ ઓછા હોવાથી ખેડૂતો માટે આ અસરકારક શ્વાસન છે. અરજીની છેલ્લી તારીખ છે મિત્રો 1થી 15 જુલાઈ સુધી અને આની ઓનલાઈન અરજી કરવાની રહેશે i-Khedut portal 2.0 ઉપર. તો મિત્રો, આજના અંતિમ સમાચારની વાત કરીએ તો 2025 રાજ્ય બજેટ સરકાર એટલું જાહેર કર્યું છે કે ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા ₹6,000 સુધીની સહાય આપવામાં આવશે અને 6,000 કરતાં વધારે ખર્ચ હશે તો 40% સહાય આપવામાં આવશે.